નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. હિન્દુ ધર્મના વિક્રમ સંવતના વર્ષમાં ચાર નવરાત્રી આવે છે, પણ ચૈત્રી નવરાત્રીનું ખૂબ જ ધાર્મિક મહત્વ રહેલું છે. નવરાત્રીના નવ દિવસ દરમિયાન મા જગતજનની મા જગદંબાની આરાધના, ઉપાસના અને તેની પૂજા, હવન અને કન્યા પૂજનનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. ત્યારે મોડાસામાં કલ્યાણી વેફર્સ તથા જલારામ બાપા ચેરિટેબલ ટ્રસ્ટ મોડાસાના સંયુક્ત ઉપક્રમે ચૈત્રી નવરાત્રીની ઉજવણીના ભાગરૂપે છઠ્ઠા દિને મા કાત્યાયની ઉપાસનાના વિશેષ મહિમાના દિને એકવીસ બાલિકાઓનું પૂજન કાર્યક્રમ યોજાયો હતો. સમગ્ર સોની સમાજના લોકો ઉપસ્થિત રહીને મા કાત્યાયની ભજન કીર્તન સ્મરણ કરીને એકવીસ કુંવારિકાઓ અને બે બટુકને તિલક અને પૂજન અર્ચન કરીને ધન્યતા અનુભવી હતી. મોડાસાના સમસ્ત સોની સમાજ એકત્ર થઈને ચૈત્રી નવરાત્રીમાં છઠ્ઠા નોરતે મા કાત્યાયની માતાજીની આરાધના, ગરબા રમીને અને કન્યા પૂજન અને સમૂહ આરતી કરીને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. ધાર્મિક માન્યતા મુજબ કન્યાઓને માતા દુર્ગાનું સ્વરૂપ માનવામાં આવે છે. નવરાત્રી દરમિયાન કન્યાઓને ભોજન કરાવવું અને તેની પૂજા કરવી ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ત્યારે કલ્યાણી વેફર્સના હરકિશનભાઈ સોની, સીમાબેન સોની તથા જલારામ બાપા ચેરિટેબલ ટ્રસ્ટ મોડાસાના પ્રમુખ નરેશભાઈ પારેખના સંયુક્ત ઉપક્રમે ચૈત્રી નવરાત્રીમાં જગતજનની મા જગદંબાની શક્તિ સ્વરૂપના દર્શન અને કન્યા પૂજનના કાર્યક્રમનું સુંદર આયોજન કરતા સમસ્ત સોની સમાજે દર્શનનો લાભ લઈ આભાર વ્યક્ત કર્યો હતો. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
કલ્યાણી વેફર્સ અને જલારામ ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત ચૈત્રી નવરાત્રિ મહોત્સવમાં બાલિકા પૂજનનો કાર્યક્રમ છે. નવથી અગિયાર અગિયાર વર્ષ સુધીની બાલિકાઓનું દર વર્ષે અમે પૂજન કરીએ છીએ અને જગદંબાના આશીર્વાદ મેળવીએ છીએ. આ પરંપરાથી ચાલી આવતો અમારા સમાજનો આ કાર્યક્રમ છે અને એને સફળ બનાવવા માટે અમારો સમાજ, અમારું મંડળ અને જલારામ ચેરિટેબલ ટ્રસ્ટના શ્રી નરેશ પારેખ, મારો પરિવાર વર્ષોથી અમે આ કાર્યક્રમ કરીએ છીએ. તેનો અમને આનંદ અને ગર્વ છે.
આ દિવસ દરમિયાન કયા કયા કાર્યક્રમો રાખવામાં આવે?
આખા દિવસ દરમિયાન અગાઉ દિવસે મહેંદી રસમ હતી. નાની બાલિકાઓને જે જે માતાજી સ્વરૂપ છે એમને મહેંદી મૂકવાની હતી, એ ગઈકાલે કાર્યક્રમ કર્યો. બપોરે રાસ થોડાક રાસ જેવું હતું અને પછી અત્યારે ગરબા અને બાલિકા પૂજન અને વિધિસર એની પ્રાર્થના અને અર્ચના પૂજન કરી, ચુંદડી ઓઢાડી અને દરેક બાલિકાઓને ભોગ ધરાવી અને સન્માન કર્યું છે અને એમના આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે.
વાઘેશ્વરી માત કી જય. આજરોજ શ્રી ચૈત્ર સુદ નવરાત્રીના છઠના દિવસે અમે મોડાસા સમગ્ર સોની સમાજ તરફથી નાની નાની અમારા સમાજની નાની નાની દીકરીઓનું બાલિકા પૂજનનો કાર્યક્રમ રાખેલો છે અને આનું મહત્વ સમજાવવાનો પ્રયત્ન કરીએ છીએ કે આપણા સમાજમાં બાળકોનું શું મહત્વ છે, છોકરીઓનું શું મહત્વ છે અને આપણે તેમનું સન્માન કરીશું તો એ મોટા થઈ અને આપણા વડીલોનું પણ સન્માન કરશે. બીજું, નવરાત્રી મહોત્સવ એક આપણને એક જોરદાર પ્રેરણા પૂરી જાય છે કે આપણે દીકરીઓનું સન્માન કરવું જોઈએ, તેમના અંગૂઠા ધોઈને પૂજન કરવું જોઈએ અને સમગ્ર મોડાસા સોની સમાજ આમાં ઉપસ્થિત છે અત્યારે અને ખૂબ જ સાથ સહકાર આપે છે. અને મારી સમગ્ર સોની વિશ્વના દરેક સ્તરના સોની ભાઈઓને બહેનોને વિનંતી છે કે દર સાલ આપણે બાલિકાઓનું પૂજન કરીએ, જેથી સમાજમાં જે દીકરીઓની ઘટતી સંખ્યા છે તેમાં પણ માતાજીની શ્રી વાઘેશ્વરી માતાજીની કૃપા દ્રષ્ટિ થઈ રહે. અસ્તુ. જય જય શ્રી વાઘેશ્વરી.
અ, કેટલા કેટલા વર્ષથી આ કાર્યક્રમ ઉજવવામાં આવે છે?
અમે ઘણા ત્રણ વર્ષથી આ કાર્યક્રમ ઉજવીએ છીએ અને હવે અમારા સમાજના અમુક વડીલોનું કહેવું છે કે વિદેશમાં વસતી દીકરીઓને પણ અમે મોડાસા આમંત્રિત કરીએ, મોડાસાની જે દીકરીઓ વિદેશોમાં છે તેમને પણ આમંત્રિત કરીએ અને આપણા દેવી દેવતાઓમાં આપણા કુળદેવીનું મહત્વનું જાગૃતતા આવે, બાળકોમાં સંસ્કારોનું સિંચન થાય અને સમાજમાં આજે દીકરીઓનો પ્રોબ્લેમ માત્ર સોની સમાજ નહીં પણ સમગ્ર વિશ્વ લેવલે દીકરીઓની સંખ્યા ખૂટી રહી છે, તો દીકરીઓનું પૂજન કરો જેથી તેમના આશીર્વાદ આપણને મળે અને માતાજીની કૃપા દ્રષ્ટિથી આજે જે દીકરાઓ આજે ત્રીસ ત્રીસ વર્ષના છે છતાં પણ કુંવારા છે, તેમને એકસો ને દોઢસો દીકરીઓની સામે ફક્ત પચાસ છોકરાઓ હોય છે, તો આનો પણ એક સારો એવું માતાજીની કૃપા દ્રષ્ટિથી દીકરીઓના આશીર્વાદ મળે અને સંસ્કારોનું સિંચન થાય તે જ હેતુસર અમે આ પ્રોગ્રામ કરીએ છીએ. અસ્તુ.
આજે જે બાલિકાનું પૂજન છે એ બહુ મોટું મહત્વનું છે. આ ચૈત્રી નવરાત્રી ચાલે છે એના માટે રાખ્યું છે, તો બધા સર્વ દેશમાં આ પૂજન થાય એના માટે અમે આ પ્રયત્ન ચાલી રહ્યો છે અને આ પૂજનનું મહત્વ સારું છે.
કેટલી કેટલી બાલિકાનું પૂજન કરવામાં આવે છે?
એકવીસ.